હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય મોગલમાં. આજે આપણે જવાનું છે બગદાણા. જો તો આપણે થઈ ગયા છે તૈયાર. તૈયાર થઈ ગયા છે.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય વડવાળા.
કેમ છો બધા ફેમિલી?
કેમ છો ફેમિલી બધા મજામાં?
વીડિયો જોતા રહીજો.
એરિયા જોતા રહીજો. આવો બાપા સીતારામના દર્શન કરવા.
આજે આપણે જવાનું છે બગદાણા.
બગદાણાથી વાયા મંગલધામ. આવો ભાઈ આવો, બેનો ભાઈઓ આવો.
જો કે ફેમિલી તમને બધાને ખબર જ છે કે આપણે તો બગદાણા જઈએ જ છીએ દર વખતે. હા, કયો કયો રોડ છે?
અમારે ભાઈ એક વાહે રહી ગયા છે, કુંભારિયાની ગુંજણાની વેશમાં ઊભા રહ્યા છે ભાઈ. એ ભાઈ આવે છે, આવે એટલે ગાડી ચાલુ થાય ભાઈ.
આવ્યો તો ખરી. હા, પછી આપણે
સીધી બાપા સીતારામના દર્શન કરવા.
અને આપણે આજે લાઈવ વીડિયો કરવાનો છે, લાઈવ ચાલુ હમણાં કરવાની છે.
લાઈવ વીડિયો ચાલુ રહેવાનો છે મારા વાલો, આવી જજો બધા.
જો ફેમિલી, અહીંનું લોકેશન કેટલું મસ્તીનું છે. આજે અમારા શેઠે ભેગા આવી ગયા છે બગદાણા. હા, નકર તો એને ટાઈમ જ ન હોય કે એટલો બધો કે બગદાણા આવે, પણ આજે એનો ટાઈમ મળી ગયો છે. આજે રજા હતી તો પછી એને આવવાનું થઈ ગયું. તો બહુ વાર લગાડી. હાલો ફેમિલી, તો બગદાણા આપણે મળશું આજે. ક્યાં રહી ગયો ફેમિલી? તમે ક્યારેક આવો અમારા બગદાણા. જો અહીંનું લોકેશન બહુ મસ્તીનું છે હો. જો કે અમારા અહીંથી બહુ કઈ છેટું તો છે નહીં.
ખાલી નવ કિલોમીટર છે ભાઈ, ખાલી નવ કિલોમીટર.
કેટલું છે? નવ કિલોમીટર. આજે તો છે ને અમારી ગાડીની નવરાઈ દીધા ને આની નવરાઈ દીધા છે.
નાવાનું કાંઈ હો ભાઈ, હા, નાયા સિવાય બહાર નહીં નીકળવાનું,
એવું ન નહીં તો હું
મજા જ ન આવે કામ કરવાની.
એવું.
હો,
આટલી બધી ઠંડી છે તો આમાં નાવું કે
અરે ઠંડા પાણી જ નાવાનું, ગરમ પાણી નહીં નાવાનું હો ભાઈ. ગરમ પાણી નાહી ને એટલે બીમાર પડી ગઈ.
એવું?
હા, ફૂલ ઠંડા પાણી નાવ ને તો બીમાર કોઈ દી ન પડે.
હા, નકર પડી જાય એમ.
હા,
ફેમિલી ફેમિલી જો ફેમિલી, તમને એક વાત કહું, જો કે આપણા વીડિયો બ્લોકમાં ક્યારેય છે ને આપણે આને હારે લીધા નથી, કેમ કે એને એટલે બધો ટાઈમ જ ન હોય બ્લોકમાં લેવાનો.
ભલે ઠંડુ લાગશે એકાદી વાર.
પણ આજે તો એનો વારો ચડી ગયો છે બ્લોકમાં આવવાનો. તો આજની છે ને લાઈક કોમેન્ટ ઝાઝી થવી જોઈએ,
હમ.
કેમ કે એને છે ને ક્યારેક ક્યારેક જ ટાઈમ મળે. રોડે બહુ મસ્તીનો થઈ ગયો છે, નકર તો ખાડા ખબડા ખાડા ખબડા વાળો છે.
હાલો, એ આમ બી જાય ધીમે ધીમે આપણે.
હાલો તો ફેમિલી, આપણે જઈએ બગદાણા. બગદાણા મળી લાઈવ વિડીયામાં કોમેન્ટ કરતા રહેજો.
ધીમે ધીમે.
જય દ્વારકાધીશ, જય મોગલ.